સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરના દર્શનનો સમય આજથી બદલવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના પ્રસિદ્ધ રિપીટ ગુજરાત રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરમાં ઋતુ પ્રમાણે ફેરફાર થવાથી દર્શનના સમયમાં પણ ફેરફાર કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયમાં ફેરફાર થવાથી યાત્રાળુઓની સગવડતા ખાતર આજથી અષાઢી સુદ બીજના રથયાત્રાના દિવસે રવિવાર તારીખ સાત સાત બે હજાર ચોવીસથી આરતી તથા દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો નવો આરતી અને દર્શનનો સમય, જેમાં આરતી સવારે સાડા સાતથી આઠ, સવારે દર્શન આઠથી સાડા અગિયાર, મંદિર મંગળ સાડા અગિયારથી બાર, રાજભોગ આરતી બપોરે બારથી સાડા બાર, બપોરે દર્શનનો સમય સાડા બારથી સાડા ચાર, જે બાદ મંદિર મંગળ સાડા ચારથી સાત, આરતી સાંજે સાતથી સાડા સાત, સાંજે દર્શનનો સમય સાડા સાતથી નવ વાગ્યા સુધીનો રહેશે. યાત્રાળુઓની સગવડતા ખાતર ઋતુ પ્રમાણે ફેરફાર થવાથી આ ફેરફાર કરવામાં આવે છે. ત્યારે અંબાજી મંદિરે દર્શન કરતા આવતા યાત્રાળુઓએ આ સમયની નોંધ લેવું તેવું અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે. અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.